હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું જલ્દીથી તૈયાર થઈ ગયો છું, હું હવે જાઉં છું ઓફિસ.
તો અત્યારે શુભમનો ફોન આવ્યો હતો કે અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે, તો ત્યાં દાળવડા ખાવાની ઈચ્છા થઈ છે, તો કંઈક દાળવડા જેવું બનાવજે. તો અમારે અહીંયા નજીકમાં તિરુપતિ તે ખીરાનું બહુ સરસ મળે છે, તો ત્યાં દાળવડાનું ખીરું બહુ સરસ આવે છે. તો અત્યારે હવે હું લેવા જઉં છું દાળવડા, કેમ કે એને બહુ જ ઈચ્છા થઈ છે. તો પછી ચલો આપણે આજે બનાવી દઈશું દાળવડા. તો હું ખીરું લેવા ગઈ હતી અને તિરુપતિ ખીરુંની જે દુકાન છે ત્યાં ગઈ હતી, પણ તે દુકાન બંધ હતી. તો હું બીજેથી આજે તે ખીરું લાવી છું દાળવડાનું. તો અને જોઈએ આપણે ટેસ્ટ કરીએ કે કેવું આવે છે, કેમ કે આપણે આ ફર્સ્ટ ટાઈમ કરીશું. કે એક કિલો અમારા પાંચ જણને બહુ થઈ ગયું, તો પણ તેમાંથી વધે છે. તો પાંચસો પાંચસોની બે દાળવડાની આવી બે થેલી જ આવે છે, તે રેડીમેડ આવે છે. તેમાં આપણે મીઠું નાખવાનું હોય છે, લસણ નાખવાનું હોય છે, લીલા મરચાં અને કોથમીર નાખવાનું હોય છે, અને તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો આપણે તે બધું જ લાવી દીધું છે અને જોઈ શકો છો બે દાળવડાનું ખીરું છે જે કિલોનું છે. એક થેલીમાં પાંચસો છે, બીજી થેલીમાં પાંચસો છે. અને તેના માટે આપણે તેના માટે આપણે કોથમીર પણ લાવી દીધી છે, લીલા મરચાં લઈ લીધા છે અને થોડુંક આદુની પેસ્ટ પણ નાખીશું અને થોડુંક મીઠું પણ નાખીશું, એટલે સરસ થઈ જશે. તો મેં બધી જ તૈયારી થઈ ગઈ છે. હવે આપણે થોડુંક તે દાળવડાના ખીરાની અંદર આપણે કોથમીર, મરચાં થોડાક ટીચી દઈએ અને લસણ ફોલાઈ ગયું છે. તો બધી જ તૈયારી હવે થઈ ગઈ છે. મમ્મી, શું કરો છો તમે?
હા, બોલ બેટા. હું અત્યારે લસણ ફોલી રહી છું.
બરાબર.
મેં એવું વિચાર્યું કે તું ખીરું લઈ કે હું લસણ ફોલી નાખું. એટલે શુભમ આવે ત્યારે બધી તૈયારી થઈ જાય બેટા.
બરાબર. હા, સારું સારું. ચલો, ફૂલાઈ ગયું છે લસણ, તો હવે આપણે તૈયારી બધી કરી દઈએ.
હા, ફોલાઈ ગયું. બરાબર.
તો તમે જોઈ શકો છો કે દાળવડાનું ખીરું આવી ગયું છે. કિલો દાળવડાનું ખીરું છે, તેમાં થોડાક લસણ છે, કોથમીર, મરચાં અને આદું થોડુંક આપણે નાખીશું અને લીમડો તેમને મને ફ્રીમાં આપ્યો. તો દાળવડાની હવે બધી જ તૈયારી થઈ ગઈ છે અને હવે બધું તેને મિક્સ કરી દઉં છું, એટલે શુભમ આવે એટલે બસ એ દાળવડા પછી ઉતારવાના જ રહે, કેમ કે તે આવે છે એટલે ઉનાળાની તેને બહુ ભૂખ લાગે છે, એટલે આવીને તેને તરત જમવાનું જ રહે. અને અત્યારે વાગ્યા છે સવા છ અને આ ખીરું ખાલી એકસો વીસ રૂપિયાનું કિલો ભાવનું મળ્યું છે, એટલે દોઢસો રૂપિયા જેવો ખર્ચો થાય, પણ ઘરના બને એટલે સારા લાગે, તમારી તબિયત બગડે નહીં.
આપણે મમ્મી અને પૂજાની ચલો મુલાકાત લઈ લઈએ કે તે આજે લોકો શું કરી રહ્યા છે અને આજે જમવામાં શું છે. હું જાઉં છું રસોડામાં. શું કરી રહ્યા છો તમે બંને?
અમે બંને જણા દાળવડામાં તૈયારી કરી રહ્યા છીએ.
અમે બંને જણા દાળ વડાની તૈયારી કરી રહ્યા છીએ.
તું શું કરસ મમ્મી?
હું મરચાં વાટું છું, દાળ વડા નાખવાના ને બેટા.
અને તું પૂજા?
હું દાળવડાનું ખીરું મિક્સ કરી રહી છું.
અચ્છા, તો આજે દાળવડા છે આપણા ઘરે.
હા.
સરસ સરસ. તો હું ફ્રેશ થઈ ગયો છું અને તમે લોકોએ જોયું કે આજે અમારા ઘરે દાળવડા બનાવ્યા છે, કેમ કે આજે જે મોસમ છે તે વરસાદ જેવું મોસમ છે અને આજે પણ ઘણો બધો પવન ફૂંકાય છે અને આજે પણ વાવાઝોડું છે. કાલે તો તમે જોયું કે બહુ જ વરસાદ પડ્યો હતો અને વરસાદની સાથે સાથે એટલા મોટા કરા પડ્યા હતા કે વાત ના પૂછો, ખરેખર બહુ જ ઠંડુ પાણી હતું.
અને હું તો આખો પલળી ગયો હતો કાલે અને બહુ ઠંડી ચડી ગઈ હતી, કેમ કે કાલનો જે વરસાદ હતો એના લીધે ખરેખર બહુ ઠંડી લાગી ગઈ હતી મને. અને આજે પણ સેમ એવું જ મોસમ છે. તો આજે વિચાર્યું કે આજે દાળવડા ખાઈએ, કેમ કે આવું મોસમ હોય ને તો દાળવડા ખાવાની બહુ મજા આવે. તો હું હવે જાઉં છું બહાર અને જોઈએ કે પપ્પા શું કરે છે. આપણે જઈએ છીએ પપ્પા પાસે. તો પપ્પા, કેવું છે?
હા, બસ મજા છે.
શું કરો છો?
બેઠો છું, ટીવી જોઉં.
એવું છે એમ ને?
હમ.
આજે દાળવડા બનાવ્યા, તમે તો નહીં ખાઓ ને? તમે ક્યાં ખાઓ છો?
કોણ કે નથી ખાતો?
તમે નથી ખાતા ને બા, તમે ખાલી ભાખરી જ ખાઓ છો ને?
બહારનું નથી ખાતો, ઘરનું બધું ખાઉં છું.
એવું છે?
હા.
તો દાળવડા ખાવાના તમારે?
ખાવાનું જોઈએ ને.
ઘરનું ખાય, બહારનું નહીં.
તો દાળવડા સાથે શું ખાવાનું તમારે?
દહીં.
દહીં.
ડુંગળી નથી ખાવાની?
ડુંગળી ખાવાની ને.
તો દહીંની ડુંગળી બે ભેગું થોડી ખાવાય.
બધું હાલે આપણે.
બધું હાલે?
હો.
એવું છે એમ ને? હાર્દિક ક્યાં ગયો મમ્મી?
બહાર આટો.
પપ્પા ક્યાં ગયો હાર્દિક?
આંટો મારવા જવું એમ કીધું જીવે.
એવું છે એમ? તારે ખાવાના દાળવડા?
હા, મને તો બહુ જ ભાવે દાળવડા.
એવું એમ? કેમ દાળવડા બનાવ્યા છે?
આ મોસમ એ છે ને ઠંડી એટલે.
દાળવડા બનાવ્યા છે તો તમે કેટલા ખુશ છો?
હે?
દાળવડા બનાવ્યા છે તમે કેટલા ખુશ છો?
ખુશ એમાં શું ખાવાનું હોય? ખુશ જ હોય ને.
ખુશી ના થાય દરરોજ એકને એક વસ્તુ ખાતે ને દાળવડા બનાવ્યા છે એટલે કહો કેટલા ખુશ છો આજે?
એકને એક વસ્તુ ભાવે નહીં. હા.
પૂજા હવે જે છે તે શું કરે છે પૂજા?
દાળ વડાની તૈયારી કરી દીધી છે, એટલે તેલ આવે એની રાહ જોઈને બેઠી છે.
અચ્છા, તો હજી તેલ નથી આવ્યું?
ના, હજુ આવ્યું નથી.
એવું છે એમ ને?
આવે એટલે થોડું થોડું ખાઈ ગયું છે, આવે એટલે.
ફાવશે ને તને?
તારે કરી આપને, તું કરી આપને, મને મને નહીં ફાવે.
એમની ડાજી ના જતી તો કેમ દાંત કાઢે છે? હે, આ દાંત કેમ? એમને ડાજી ના જતી એમ ખોટું ડાજી જાય પછી તકલીફ તકલીફ મારા થાય ખોટી.
નો ડાજે. પૂજા નો ડાજે. હા,
કશો વાંધો નહીં.
મમ્મી કેમ તું અત્યારે પોતો કરે?
આ પપ્પાએ ઓલા બે કુલર ભર્યા ને તે પાણી ઢળ્યું હતું બધા.
એવું છે એમ ને? સારું પૂજા, જલ્દી કર, બહુ ભૂખ લાગી છે.
હા.
બને એટલે કે મને.
હા, વાંધો નહીં. પૂજા ફોન પેલા ફોન જાવે.
ફોન ફોન કરીશ મને? ઘરમાં ઘરમાં ફોન કરીશ? શું કીધું તે?
ફોન કરજે.
ફોન કરીશ એમ? જબરા હવે તમે ઘરમાં ઘરમાં ફોન કરો છો.
રિંગ મારવાની શુભમ જબાઈ શરીરને તસ્તી નહીં આવવાની.
ઓકે. અમે લોકો જોયું કે દાળવડાની તૈયારી થઈ ગઈ છે અને હવે પૂજા જે છે તે તેલની રાહ જોવે છે. જેવું ત્યારે આવી જશે એટલે પછી દાળવડા ખાવાના મજા આવી જશે. તો આવું છે અમારા ઘરમાં. તો આજે ખરેખર મને બહુ જ ભૂખ લાગી છે અને ખાવું પડશે, કેમ કે આજે ઓલરેડી ખબર નહીં બપોરે પણ ખાધું હતું, પણ હમણાંથી ભૂખ વધારે લાગે છે, કેમ કે ઠંડી જેવું મોસમ થઈ ગયું છે ને એટલે ભૂખ સારી લાગે છે. તો જલ્દીથી દાળવડા બનશે અને પછી હું બેસી જઈશ જમવા માટે. જોઈ શકો છો, સરસ થયા છો દાળવડા. મેં તો ખાઈ લીધું, મજા આવી ગઈ. પણ જમી લીધું?
હા હો, બહુ મસ્ત.
કેવા હતા દાળવડા? તારે મમ્મી બેન જ બાકી છે જમવાનું.
હા.
હાર્દિક, દાળવડા કેવા છે? મસ્ત છે ને?
હું ગયો તો વાર કપાવવા માટે, કેમ કે બહુ જ વાર વધી ગયા હતા, પણ પાછો આવી ગયો છું કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો છે ધોધમાર. અને મને લાગતું હતું કે આજે વરસાદ પડશે અને ખરેખર બહુ વરસાદ ચાલુ થઈ ગયો છે. હું તમને દેખાડીશ. તો જોઈ શકો છો કે બહુ જ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે. ખબર જ નથી પડતી કે સારું અત્યારે ઉનાળો છે કે ચોમાસું છે.
હા, બોલ બેટા.
ઉનાળો ચાલે છે કે ચોમાસું?
બંને ભેગું.
સારું ખબર જ નથી પડતી નહીં.
હા.
હવે અત્યારે એવું લાગે છે કે હારું ચોમાસું ચાલે છે.
હા, અત્યારે એવું લાગે છે ચોમાસું.
શુભમ, એ શુભમ, શુભમ છે તે દૂધ અને કેળા ખાઈ રહ્યો છે અને ખાવામાં એટલો બધો મશગુલ થઈ ગયો છે ને, બે વાર બૂમ પડે તો એ સાંભળીને. આજે આ તે ત્રીજી ટી શર્ટ બદલી, શું છે આ બધું?
ટી શર્ટ પહેરી મેરી થઈ ગઈ.
એ કેવી મેલી મેલી? એવું તો તે શું કર્યું મેલી થઈ ગઈ?
હું નીચે ગયો તો વરસાદમાં પલળી ગયો, પલળેલી ભીની થઈ ટી શર્ટ ના પહેરાય.
એવું કોને કીધું એવું?
હા, બીમાર થઈ જવાય પૂજા.
બરાબર.
થોડું શરીરનું ધ્યાન રાખવું પડે ને આપણે.
હા હા, ક્યાંથી રાખવા લાગ્યો તો?
હું પહેલેથી ધ્યાન રાખું છું, હું હોશિયાર છું.
બહુ સારું, બહુ ડાયો, બહુ દોઢ ડાયો છે તું.
બરોબર. હા,
શુભ
તું ટી શર્ટ ટી શર્ટ શું કરે? મારી મારા પાસે બહુ ટી શર્ટ, હું ગમે તે પહેરું.
બરાબર.
હમ તને કઈ તકલીફ છે?
હા, મને જલન થાય તારાથી કે હું એકને એક પહેરું તો ત્રણ દિવસમાં બદલે તો તો મેં બદલી જ દીધા છે કપડાં દિવસમાં.
શું તકલીફ છે? કેમ તાર પાસે? તું એ બદલ ને, તારી પાસે પણ ઘણી બધી છે. હમ
કોઈ જોયું ને કે શુભમ દૂધ અને કેળા ખાય છે રોજ. તે દૂધને કેળા રોજ રાત્રે ખાય છે અને હું રોજ રાત્રે એક કેળું ખાઉં છું અને એ કેળું ખાઈને જ અમારી રાત પૂરી થાય છે. અને અત્યારે એટલો બધો વરસાદ પડી રહ્યો છે ને અત્યારે ખાલી વાગ્યા છે રાતના નવ. રોજ રાત્રે અમે જમીને આંટો મારવા જઈએ છીએ, એટલે અત્યારે વરસાદ પડે છે એટલે વરસાદના લીધે નીચે જવાતું નથી, એટલે તેના લીધે હવે ઘરમાં પણ ગમતું નથી, કેમ કે રોજની ટેવ પડી ગયો હોય એટલે. એટલે ચલો વરસાદ બંધ થશે તો જઈશું નીચે, નહીં તો પછી ઉપર ને ઉપર જ રહીશું.
તો હજી વરસાદ ચાલુ જ છે, હજી બંધ થયો નથી. અમે વિચારતા હતા કે વરસાદ બંધ થશે તો અમે લોકો જઈશું બહાર થોડો આંટો મારવા માટે, પણ વરસાદ આજ ખબર નહીં બંધ થવાનું નામ જ નથી લેતું. હજી તો સાડા નવ જ થયા છે, અત્યારમાં તો ઊંઘ આવે નહીં. તો હું વિચારીએ છીએ કે હું એક મૂવી લઈને આવ્યો છું, જાટ મૂવી, જે સની દેઓલનું નવું મૂવી આવેલું છે. તો હું પૂજા આવે તે મૂવી જોઈશું ઘડીક, જ્યાં સુધી ઊંઘ ના આવે ત્યાં સુધી. ઊંઘ આવી જશે તો અધૂરું હોય છે તો અધૂરું પિક્ચર રાખીને સૂઈ જઈશું. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.